આપણે સ્વપ્ન વાસવદત્તાના બે સ્ત્રી પાત્રોની વાત કરી, હવે એના મહત્ત્વના પુરુષ પાત્રોની વાત કરીશું. તો વત્સરાજ ઉદયન, જે આખા નાટકના કેન્દ્રમાં છે. અન્ય સંસ્કૃત નાટકોના નાયકની જેમ વત્સરાજ ઉદયન પણ ધીરોદત્ત પ્રકૃતિનો દક્ષિણ નાયક છે. વત્સદેશનો અધિપતિ ઉદયન સુશીલ, વિનયી અને સૌમ્ય સ્વભાવનો છે. દેખાવમાં એ અત્યંત સ્વરૂપવાન છે. બીજા અંકમાં પદ્માવતી સાથેની વાતચીતમાં વાસવદત્તા ઉદયનને દર્શનીય કહે છે. ત્રીજા અંકમાં પદ્માવતીની ચેટ્ટી તેને ધનુષ બાણ વગરના કામદેવ તરીકે ઓળખાવે છે. શ્રી હર્ષવર્ધનની નાટિકાઓનો રસિક અને આનંદી એવો ઉદયન આ નાટકમાં વધારે ગંભીર, વિશ્વાસુ અને કેટલેક અંશે પ્રણય ઘેલો, કલ્પનાશીલ યુવાન લાગે છે. ઉદયન એક અતુલ્ય કલાકાર છે. વીણા વાદનથી તે ઉન્મત્ત હાથીઓને પણ વશ કરી શકે છે. આ જ વીણાના સૂરોથી તે વાસવદત્તાના હૃદય પર કાબુ જમાવે છે. વત્સરાજ ઉદયનની કલાકાર તરીકેની ખ્યાતિ ચોતરફ પ્રસરી હતી. પદ્માવતીની ચેટી પણ આ વાત જાણતી હતી. તેથી ચોથા અંકમાં એ પદ્માવતીને વત્સરાજ ઉદયન પાસે વીણા શીખવાનું સૂચવે છે. વત્સરાજ ઉદયન શિકારનો પણ શોખીન. આ પ્રસંગનો લાભ લઈ મંત્રી યૌગંધરાયણ લાવાણકના અગ્નિદાહની યુક્તિ ગોઠવે છે. ઉદયનનું ચારિત્ર્ય ઉદાત્ત છે. તેની પ્રજાને તેના માટે અનહદ સ્નેહ છે અને આદર છે. લાવણકથી આવેલો બ્રહ્મચારી કહે છે, વત્સરાજની વિદાયથી લાવાણકે એનું તેજ ગુમાવ્યું છે. હર્ષવર્ધનના નાટિકાઓનો ઉદયન પ્રણય લોલુપ ભમરો છે, જ્યારે ભાસનો ઉદયન એક વફાદાર પ્રેમી તરીકે રજૂ થાય છે. વાસવદત્તાના કહેવાતા અવસાનના સમાચાર સાંભળી વત્સરાજ ઉદયન અગ્નિમાં બળી મરવા તૈયાર થાય છે. મંત્રી રૂમણવાનથી અટકાવાયેલો તે વાસવદત્તાના અર્ધા બળેલા ઘરેણાં છાતી સરસા ચાપી મૂર્છા પામે છે. ઉદયનના મનમાં વાસવદત્તા માટે અસીમ નિસીમ પ્રેમ છે. વાસવદત્તાથી વિયુક્ત થવા છતાં એક પળ તે એને ભૂલી શક્યો નથી.
ચોથા અંકમાં વિદૂષક પદ્માવતી અને વાસવદત્તામાં ઉદયનને કોણ અધિક પ્રિય એવો પ્રશ્ન પૂછે ત્યારે પણ ઉદયનનો વાસવદત્તા માટેનો પક્ષપાત બહુ સ્પષ્ટ થઈ જાય છે. પાંચમા અંકમાં વિદૂષક ઉદયનને ઉજ્જૈનીની વાત કરે ત્યારે પણ રાજાને તો વાસવદત્તાની જ યાદ આવે છે. મગધરાજ દર્શકની બહેન પદ્માવતીની સાથે મંત્રીઓની પ્રેરણાથી ઉદયનને વિવાહ કરવો પડે છે રાજ્યને બચાવવા માટે. એ રાજનીતિનો એક ભાગ છે. મગધ નરેશ દર્શક ઉદયનના ગુણોથી આકર્ષાઈને પોતાની બહેન પદ્મિનીને એની સાથે પરણાવે છે. પદ્માવતી પણ, સોરી પદ્મિની નહીં, પદ્માવતી પણ ઉદયનના ગુણોથી એના તરફ આકર્ષાય છે. વાસવદત્તા પ્રત્યેના ઉદયનના અપાર સ્નેહ અને દુઃખદ અવસ્થાની વાત બ્રહ્મચારી પાસેથી સાંભળી પદ્માવતી મનોમન ઉદયનને વરી ચૂકી હતી. ઉદયન વાસવદત્તાને ચાહતો હોવા છતાં પદ્માવતી પ્રત્યે ક્યારેય દુર્વ્યવહાર કરતો નથી. ચોથા અંકમાં વાસવદત્તા સંબંધી પોતાના દુઃખના આવેગને એ પદ્માવતી સામે દબાવી રાખે છે, છુપાવે છે. ભળતું કારણ શોધી ઉદયન પદ્માવતીને શંકિત બનવા દેતો નથી. પદ્માવતીની શિરોવેદનાના સમાચાર સાંભળી ઉદયન એને મળવા દોડી જાય છે. ઉદયન પદ્માવતીને અનુકૂળ બનવા શક્ય એટલા બધા પ્રયત્ન કરે છે. આમ છતાં વાસવદત્તા માટેની એની ભાવના વધતી જ જાય છે. છઠ્ઠા અંકમાં રાજ્યની પુનઃપ્રાપ્તિ થયા પછી ઘોષવતી વીણાનો પ્રસંગ બને છે. ઘોષવતી વીણાની પુનઃપ્રાપ્તિ ઉદયનની વ્યથાને વધારે છે. પ્રદ્યોત મહાસેનનો કંચુકી તેને અભિનંદનનો સંદેશો પાઠવે છે ત્યારે પણ એ જવાબમાં એવું જ કહે છે, મહાસેનસ્ય દુહિતા શિષ્યા દેવી ચમે પ્રિયા કથમ સાનમયા શક્યા સ્મૃતુ દેહાંતરેષ્પી. સ્વપ્ન દૃશ્યમાં ઉદયન અભાનપણે વાસવદત્તાને જ યાદ કરે છે. સ્વપ્ન મૂર્તિ સાથેના સંવાદમાં એને દુઃખ લાગ્યું સમજી માફી માંગે છે. ઉદયન અત્યંત વિનમ્ર છે. પદ્માવતી આવંતિકા અને ચિત્રફલકમાંની વાસવદત્તા એક હોવાની વાત કરે ત્યારે ઉદયન એને જોવા માટે આતુર બને. માનસિક સંઘર્ષમાં અટવાયેલું એનું ચિત્ત રૂપના સામ્યવાળી પ્રોષિત ભર્તૃકા વાસવદત્તાને માનવા તૈયાર નથી.
વત્સરાજ ઉદયનની પરેશાનીનું મુખ્ય કારણ તેનો વાસવદત્તા વાસવદત્તા પ્રત્યેનો અતિ ઊંડાણવાળો અનુરાગ છે. ઉદયનને વડીલો અને ગુરુજનો માટે પણ ભારે આદર છે. પ્રદ્યોત પુત્રી વાસવદત્તાને એ ભગાડીને લાવ્યો, પછી એની રક્ષા નથી કરી શક્યો, એનું એને દુઃખ છે. એટલે એ કહે છે, પિતાને ક્રોધાયમાન કરનાર પુત્રની જેમ હું મહાસેનથી ભયભીત થયો છું. આ ઉક્તિ પરથી લાગે ઉદયન પ્રદ્યોત મહાસેનનો પિતા જેટલો જ આદર કરતો હતો. વત્સરાજ ઉદયન કર્તવ્યના ભાનવાળો અને અપરાધની જવાબદારી સ્વીકારનારો નેક રાજા છે. તે પ્રદ્યોત મહાસેનના દૂતોને સન્માને છે, એટલું જ નહીં, એમના સંદેશો ઊભા થઈને સાંભળે છે. મહાસેનની રાણી અંગારવતી માટે એ માતા શબ્દ વાપરે છે. ભાસના પ્રતિજ્ઞા યૌગંધરાયણ નાટકમાં જોવા મળતી ઉદયનની સાહસપ્રિયતા અને પ્રણય રસિકતા સ્વપ્ન વાસવદત્તમ નાટકમાં નથી દેખાતી. અહીં તો રોમાંચક અને કરુણ વિગતો વધારે છે. આમ છતાં જ્યારે મગધરાજ દર્શકનો કંચુકી આવીને ખબર આપે કે અમાત્ય રૂમણવાને શત્રુ પર આક્રમણ કર્યું છે અને મગધનું લશ્કર આપની સહાયમાં છે, ત્યારે ઉદયન ઊભો થઈ જાય છે. અન્ય માનવી સાથેનો ઉદયનનો વ્યવહાર માનવતાભર્યો છે. તેની ઉદારતાનો કેટલીક વખત ગેરલાભ ઉઠાવાયો છે. જેમ કે ચોથા અંકમાં વિદૂષક વસંતક મૈત્રીના દાવે તેની પાસેથી ઉત્તર કઢાવે છે. બીજાના આદર અને સહાનુભૂતિથી એનું હૈયું ભીંજાય છે. હૃદયની વિશાળતાને કારણે જ ઉદયન ઊંડા પ્રણય અને શોકની સંવેદનાને ઝીલવામાં સમર્થ થયો છે. ઉદયન પોતાના અંતરની લાગણીઓને સંતાડતો નથી. એ મુક્ત કંઠે વિલાપ કરી અશ્રુ વહાવી શકે છે. આમ વત્સરાજ ઉદયન પ્રેમમાં એકનિષ્ઠ, કલા નિપુણ, દાક્ષિણ્ય વૃત્તિ ધરાવનાર, સાહસી, વિનમ્ર, શૂરવીર, પણ પ્રણયમાં આસક્ત હોવાથી રાજ્યના કાર્યમાં દુર્લક્ષ કરનાર, પ્રગલ્ભ અને પ્રણય રસિક એવો ધીરોદત્ત નાયક છે. બીજું મહત્વનું પાત્ર છે યૌગંધરાયણ, જે અમાત્ય છે એમનો.
સ્વામીના શ્રેયની લાગણીવશ, એટલે કે ઉદયન એનો સ્વામી છે, એનું હંમેશા શ્રેય જ થાય, એના માટે સતત પ્રવૃત્ત મહામંત્રી યૌગંધરાયણ સ્વામી ભક્તિનો એક અપૂર્વ કહી શકાય એવો આદર્શ પૂરો પાડે છે. ભાસના પ્રતિજ્ઞા યૌગંધરાયણમાં મંત્રી યૌગંધરાયણ વત્સરાજ ઉદયન અને વાસવદત્તાને પ્રદ્યોત મહાસેનના રાજ્યમાંથી કાવતરા દ્વારા નસાડી જવામાં સફળ થાય છે. નિસ્વાર્થ રાજભક્તિથી કર્તવ્યરત યૌગંધરાયણ આ નાટકમાં પ્રેક્ષકોને બહુ દેખાતા નથી. નાટકના પ્રથમ અને અંતિમ અંકમાં નજરે પડતા વિશ્વાસુ રાજમંત્રી યૌગંધરાયણ પડદા પાછળ રહી મહત્વની કામગીરી બજાવે છે. વત્સરાજ ઉદયન વાસવદત્તાના પ્રણયના નશામાં ચકચૂર બની રાજ્ય પ્રત્યે બેધ્યાન બને ત્યારે આરુણી નામનો દુશ્મન તેમના રાજ્યની સરહદો દબાવે છે. હાથમાંથી ગયેલા રાજ્યની પુનઃપ્રાપ્તિ માટે યૌગંધરાયણ એક યોજના ઘડે છે. એની યોજનાની એક એક કડી બુદ્ધિની તેજસ્વીતા અને તર્કની વિશુદ્ધતાથી પૂર્ણ થા પૂર્ણ છે. મંત્રી યૌગંધરાયણ જ્યોતિષીઓની વાણીમાં શ્રદ્ધા ધરાવે છે. પદ્માવતીના વિવાહ વત્સરાજ ઉદયન સાથે થાય તો મગધ નરેશ દર્શકની સહાય ઉદયનને મળે તો આરુણી નામના દુશ્મનના પંજામાંથી રાજ્યને મુક્ત કરાવી શકાય. પરંતુ વાસવદત્તા જીવતી હોય તો દર્શક પોતાની બહેન પદ્માવતીને ઉદયન સાથે ન પરણાવે. વાસવદત્તાને દૂર કરવા માટે કોઈ યુક્તિની જરૂર હતી. યૌગંધરાયણ વાસવદત્તાને વિશ્વાસમાં લઈ પોતાની યોજનાને અમલમાં મૂકે છે. લાવાણકની આગમાં વાસવદત્તા અને મંત્રી યૌગંધરાયણના કહેવાતા આવાસ અવસાનની યોજનાને એ અમલમાં મૂકે છે. વિરહ અવસ્થામાં વત્સરાજની દેખભાળની જવાબદારી એ રૂમણવાનને સોંપે છે. ઘોષવતી વીણા પર વીણા પણ એણે ગુમ કરાવી છે અને છઠ્ઠા અંકમાં તક આવતા વીણા ઉદયનના હાથમાં પહોંચે એવી પરિસ્થિતિ એ યૌગંધરાયણની કુનેહનું પરિણામ છે. કાવતરાને કાર્યાન્વિત કરી તપોવનમાં બ્રહ્મચારીનો વૃત્તાંત એક પ્રેક્ષક તરીકે તે સાંભળે છે. પોતાની યોજનાનો અમલ સુચારી સુચારુ રીતે થયો છે તે અંગેના પ્રશ્નો બ્રહ્મચારીને તે પૂછે છે અને પછી નિરાંત અનુભવે છે. યૌગંધરાયણ કઠોર રાજનીતિજ્ઞ નથી. એના હૃદયમાં માનવતા ભારોભાર ભરી છે. વાસવદત્તાને કાવતરામાં સામેલ કરી તેના હિતને કાયમી નુકસાન ન પહોંચે એનું એણે ધ્યાન રાખ્યું છે. વાસવદત્તા પરપુરુષનું દર્શન ટાળે છે એ પ્રતિજ્ઞા સાથે પદ્માવતીની પાસે થાપણ તરીકે મુકાય છે. વાસવદત્તાના ચારિત્ર બાબતે ઉદયન ભવિષ્યમાં શંકા ન કરે એ માટે યૌગંધરાયણ એની સોંપણી પદ્માવતીને કરે છે. વાસવદત્તા અને પદ્માવતી વચ્ચે સખી ભાવ કેળવાય તો એમનું ભાવિ જીવન પણ ઝઘડા વગરનું, કલેશ વગરનું બને એનો યૌગંધરાયણે આગોતરો વિચાર કર્યો છે. યૌગંધરાયણ રાજકીય હેતુ બરલાવવા માટે ઉદયનને ફરી પરણાવે, પણ વાસવદત્તાનો પ્રણયને હોમી દેવા એ ઈચ્છતા નથી. ચોક્કસ પળે વાસવદત્તા અને ઉદયન મળે તે હકીકતને પણ એણે પોતાની યોજનાના ભાગરૂપ બનાવી છે. વાસવદત્તાની હતાશા અને કરુણતાને યૌગંધરાયણ વ્યવહારુ વચનો દ્વારા દૂર કરવાની સતત કોશિશ કરતા રહે છે. રાજા ઉદયનના હિતની ચિંતામાં ડૂબેલા મંત્રી યૌગંધરાયણના મનમાં અહંકાર કે અનુચિત ધૃષ્ટતાનો અંશ માત્ર નથી. તેની નમ્રતા ગૌરવ અપાવે એવી છે. પોતાના પ્રયત્નોમાં પૂર્ણતયા સફળ થયા છતાં જ્યારે ઉદયન ભાવભીના અવાજે એમને કહે કે તમારા બુદ્ધિ ચાતુર્યના અપૂર્વ પ્રયોગથી તમે ડૂબતા એવા અમને તાર્યા છે, ત્યારે યૌગંધરાયણ જવાબમાં કહે છે, અમે માત્ર માલિકના ભાગ્યને અનુસરનારા છીએ. આમ યૌગંધરાયણ ઉજ્જવળ ચરિત્ર, તીક્ષ્ણ બુદ્ધિ, અપૂર્વ સ્વામી નિષ્ઠા અને યોજનાના અમલનો દ્રઢ આગ્રહ એવા ગુણોથી એનું વ્યક્તિત્વ દીપે છે. પ્રેમ અને રાજકારણના અઠંગ અભ્યાસી યૌગંધરાયણના બધા જ કાર્યો અણિશુદ્ધ છે, તર્કબદ્ધ છે. પોતે નિસ્પૃહી છે, સત્તાના અનુચિત ઉપયોગને તિરસ્કારે છે. પોતાના સહકાર્યકરો માટે એમના હૃદયમાં સદભાવ છે. યૌગંધરાયણ કલ્પનાશીલ એવો દુરંદેશી અમાત્ય છે. એની વિચારશક્તિ અને કાર્યનિષ્ઠા તેના ચરિત્રને મહાન બનાવે છે.
ત્રીજું મહત્વનું પાત્ર એ છે વિદૂષક વસંતક. સંસ્કૃત નાટકોમાં વિદૂષક હાસ્યરસ પેદા કરતું પાત્ર હંમેશા રહ્યું છે. મોટે ભાગે નાયક રાજવીના નર્મ સુહૃદ તરીકે વિદૂષક તેના પ્રેમ કાર્યનો સલાહકાર બને છે. બ્રાહ્મણ જાતિનો બ્રહ્મચારી વિદૂષક પોતાના વેશ, ભાષા અને કાર્ય દ્વારા રમૂજ પેદા કરે છે. નાયક નાયિકાના મિલનની વ્યવસ્થા પણ કરે છે. નાટકના વિકાસ માટે આ પાત્ર ઘણીવાર અત્યંત મહત્વનો રોલ ભજવે છે. ભીરુ વૃત્તિનો વિદૂષક ખાનપાનનો શોખીન, એશ આરામી અને મોજીલો એવો મનુષ્ય છે. પણ સ્વપ્નવાસવદત્તમ તો ગંભીર નાટક છે. એમાં હળવાશ આણવા મહાકવિ ભાસે વિદૂષક વસંતકના પાત્રની ગોઠવણ કરી છે. પ્રસ્તુત નાટકનો વિદૂષક વસંતક અત્યંત કોમળ દેહવાળો છે. તે અધિક ગરમી કે ઠંડી સહન કરી શકતો નથી. ચોથા અંકમાં ઉદયન પ્રમદવનમાં શીલાતલ પર બેસી પદ્માવતીની પ્રતીક્ષા કરવાનો પ્રસ્તાવ કરે છે, ત્યારે વિદૂષક શરદના તીક્ષ્ણ તડકાની શરદના તીક્ષ્ણ તડકાની ફરિયાદ કરે છે. પાંચમા અંકમાં સમુદ્રગૃહમાં સાયંકાળે ઠંડીથી પીડાય એ રાજમહેલમાં શાલ લેવા જાય છે. વિદૂષક નાજુક તબિયતનો છે, જોકે ઉદયનના મગધવાસથી તે પ્રસન્ન થયો છે. ખાસ કરીને રાજમહેલને વાસ, રાણીવાસમાંની વાવડીઓમાં સ્નાન, સ્વાભાવિક રીતે મધુર અને મૃદુ લાડુના રસથાળ વગેરે એને ગમી જાય છે. મગધવાસ એને અપ્સરા વગરના સ્વર્ગનો અનુભવ કરાવે છે. દોષ માત્ર એક જ છે, એને ખાધેલું કોઈ રીતે પચતું નથી. સુંવાળી ચાદરવાળી પથારીમાં એને ઊંઘ નથી આવતી. જાણે વાયુ અને લોહી વિકાર પોતાની આજુબાજુ ફરતા હોય એવો એ અનુભવ કરે છે. રોગની અસર તળે એને નાસ્તો ખાવાની ઈચ્છા પણ નથી થતી. ચેટ્ટી જ્યારે એને ખવડાવવાનો આગ્રહ કરે ત્યારે એ કહે કે કોયલનો ડોળો ફરે એમ મારા પેટમાં ગડમથલ થાય છે. વિદૂષક વસંતકની મૂર્ખાઈના અનેક ઉદાહરણ આ નાટકમાં છે. વત્સરાજ ઉદયન પાસેથી પ્રશ્નનો ઉત્તર કઢાવતી વખતે એ પોતાની તાકાતનું પ્રદર્શન કરે છે, પણ ઉદયન પોતાનું મૂળ સ્વરૂપ દેખાડે છે ત્યારે એનો આવેગ ઓસરી જાય છે. સાયંકાળના આછા અજવાળામાં બારણાના તોરણે લટકતી પુષ્પમાળાને એ સાપ ધારીને ભય અનુભવે છે. સમુદ્ર ગૃહમાં પથારીમાં સૂતેલા ઉદયનને વાર્તા કહેતી વખતે એ રાજાનું નામ બ્રહ્મદત્ત અને નગરનું નામ કામ્પિલ્ય કહે છે. નામનો આ ગોટાળો ઉદયન સુધારે ત્યારે એ એનો અભ્યાસ કરવા બેસી જાય છે. એની મૂર્ખાઈ અનેક જગ્યાએ વિનોદ પેદા કરે છે.
આ નાટકમાં નાટકના વસ્તુ વિકાસમાં વિદૂષક વસંતક અત્યંત મહત્ત્વનો ફાળો આપે છે. વાસવદત્તાનું સ્મરણ ઉદયન અને પ્રેક્ષકોના મનમાં સતત જાગતું રાખવાનું કામ વિદૂષક કરે છે. ચોથા અંકમાં પ્રમદ વનના દૃશ્યમાં વિદૂષક રાજાને પૂછેલો પ્રશ્ન સામાન્ય કક્ષાનો હોવા છતાં નાટકના વસ્તુને વિકસાવવામાં તે નિર્ણાયક કામ કરે છે. બે રાણીઓમાં ઉદયનને કોણ વધારે પસંદ એવા પ્રશ્નનો જવાબ વાસવદત્તા અને પદ્માવતી બેઉ પર જુદી જુદી અસર નિપજાવે છે. પ્રશ્નનો જવાબ વાસવદત્તાને ઉદયનના પોતા પ્રત્યેના અખંડ પ્રેમની ખાતરી આપે છે. વિખૂટા પડેલા પ્રેમીઓના પુનર્મિલન માટેની માનસશાસ્ત્રીય ભૂમિકાનું ઘડતર આ જવાબથી થાય છે. બીજી તરફ પદ્માવતીની શિરોવેદનાનું એ કારણ બને છે, જેના પરિણામે અદ્ભુત સ્વપ્ન દૃશ્યનું આયોજન સંભવિત બને છે. વળી આ સ્વપ્નમાં ઉદયન વાસવદત્તાની મૂર્તિની સાથે સંવાદ કરે છે તે પણ વિદૂષકે તેને આપેલ ઉજ્જૈનીની યાદનું જ પરિણામ છે. ટૂંકમાં ઉદયનના મનમાં વાસવદત્તાની સ્મૃતિને સળગતી રાખવાનું કામ વિદૂષક વસંતક કરે છે. વિદૂષક સ્વપ્ન વાસવદત્તમ નાટકને ચોક્કસ ધ્યેય સુધી પહોંચાડવા માટે એક મહત્ત્વની કડી બની રહે છે. હવે સમય મળશે ત્યારે સ્વપ્ન વાસવદત્તમમાં અથવા તો ભાસના નાટકોમાં બધા જ સમાજ કેવો હતો એની ક્યારેક વાત કરીશું.